એક માસથી સંગ મંડળી કે ખાતર ડેપોમાં યુરિયા ખાતર નહીં મળતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો અને સરકાર સમક્ષ તાત્કાલિક અસરથી યુરિયા ખાતર પૂરૂ પાડવા માંગ કરી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં સતત વરસાદ પડ્યા બાદ વરસાદે વિરામ લીધો છે. ત્યારે ખેડૂતો માટે યુરિયા ખાતર સૌથી મોટો પડકાર બન્યું છે કારણ કે ખેડૂતોના મગફળી કપાસ અને સોયાબીન જેવા પાકોના ગ્રોથ માટે ખેડૂતો તાત્કાલિક યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે કોડીનાર તાલુકાના ખેડૂતો છેલ્લા એક માસથી સંઘ મંડળી કે ખાતર ડેપોમાં યુરિયા ખાતર માટે ભટકી રહ્યા છે તેમ છતાં ખેડૂતોને યુરિયા ખાતર નહીં મળતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો અને સરકાર સમક્ષ તાત્કાલિક અસરથી યુરિયા ખાતર પૂરું પાડવા માંગ કરી રહ્યા છે અને ખેડૂતોને જો સમયસર યુરિયા નહીં મળે તો પાક ઉત્પાદન ઉપર મોટી અસર પડશે યુરિયા ખાતર બાબતે કોડીનાર ખરીદ વેચાણ સંઘના કર્મચારીનું કહેવું છે કે મોટી સંખ્યામાં ખેડૂતો યુરિયા લેવા આવે છેલ્લા એક માસમાં બસ્સો ટન યુરિયા ખાતરનું વિતરણ કરાયું છેલ્લા પંદર દિવસથી ખાતરની અછત વર્તાઈ રહી છે બે દિવસમાં હજુ બે ટ્રક માલ આવવાનો છે જેથી અમે એ આવે એટલે તાત્કાલિક વિતરણ કરી આપીશું વર્તમાન સમયમાં યુરિયા ખાતરની અવેજમાં નેનો યુરિયા બોટલમાં પૂરતા પ્રમાણમાં હાજર છે પણ અહીંના ખેડૂતો નેનો યુરિયા ખરીદતા નથી દાણા યુરિયા બેગ નો જ આગ્રહ રાખે છે અહીંના ખેડૂતોનું માનવું છે કે નેનો યુરિયાનો છંટકાવ કરવો ખર્ચાળ છે અને એનાથી ખેતી પાકમાં પણ નુકસાન થતું હોય એટલે નેનો યુરિયા ખરીદતા નથી અને અહીં યુરિયાની બેગ માટે જ આગ્રહ કરે છે સૌથી વધારે યુરિયા ખાતરની સોલ્ટેજ છે અને એનું કારણ એ છે કે વરસાદ વધારે વધારે વરસાદને કારણે ઉરિયાની સોલ્ટેજ સર્જાણી એના સામે ખેડૂતોને અમે નેનો યુરિયા આપીએ છે પણ ખેડૂતો એમાં સહમત નથી એને બેગમાં જોઈએ છે ઊરિયા આવે છે ને બધાને વ્યવસ્થિત રીતે મળી પણ જાય બોટલ લઈ જાય છે ને બોટલ પણ સાથે સબસીડીમાં છે બરોબર બધા ખેડૂતો લઈ પણ જાય છે મારું કહેવાનું છે કે કોડીના તાલુકાની અંદર ત્યાં યુરિયા ખાતર મળતું નથી ખોડના ચાલુકને અત્યારે જરૂર છે ને ખાતર ન મળે તો પછી મોલાત સારી થતી જ નથી તો એના માટે સરકારે કંઈ કરવું જોઈએ અથવા તો ન કરે તો અમે પછી મમલે જવાનો લક્ષીન આપીએ કે આનું એક છે હવા મહિનો થઈ ગયો ને તો હું કે તો એમ કે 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 ખાતર નથી આવતું બોટલ ને બોટલ આપે કે આ લઈ જાઓ એમાં શું આંતો હે બાપા એ બોટલ ને એ બોટલ કરતા મને બસ જે બસ કરવાનું કરતા એ ઇનામાં ઘણો ફેર પડે ટાઈમ માં ભૂ પડે એટલે જવા જીવો તો હવે હવે તો એ તમારે સરકાર ને કે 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 આ ખાતે સરુ તાલુકા ને અંદર આપો બીજા તાલુકા ને આપો અમને પાપો તો સારું કહેવાય પુરિયા તાલુકા અને આજુબાજુ વિસ્તારના તમામ ગામડાઓમાં છેલ્લા મહિના દિવસથી એક મહિના દિવસથી ઉરિયાની એક બેગ પણ ક્યાંય મળી એટલે સરકારને અમારે વિનંતી કે ઉરિયા વધારે વધારે એગ્રો હોય સંઘ હોય મંડળીઓ હોય એમાં થોડું થોડું ઉરિયા બધાને આપે તો સારું બધા ખેડૂતોને મળી રહે અને નેનો ઉરિયા આપે છે એ વાત પણ સાચી છે કે નેનો ઉરિયા પચાસ ટકા સબસીડી સરકારે જાહેર કરી છે એમાં પણ આ નથી બહુ સારું છે નેનો ઉરિયા એમાં પણ વાંધો નથી પણ નેનો ઉરિયા માટે અત્યારે મજૂર મળતા નથી કારણ કે અત્યારે વરસાદ ચાલુ છે એટલે નેનો ઉરિયામાં મજૂર ક્યાંય અમારે છટકાવ કરવા માટે મળતા નથી એટલે થોડું થોડું આપણા ફાળવે આ બધા ખેડૂતોને મળી રહી છે એટલે ઉરિયાની જરૂરિયાત છેલ્લા મહિના દિવસથી ઉરિયા કોડીના તાલુકામાં આવ્યું જ નથી એમ કહું ચાલુ એટલે અમે સરકારમાં પણ રજૂઆત કરી છે અને થ્રુ આવેદન પણ આપવાના છે દિવસોમાં અને થોડુંક યુરિયા ફાળવે એવી અમે સરકારને વિનંતી કરી યુરિયા ખાતરની જે જરૂરિયાત થઈ છે એ વરસાદ સતત ચાલીસ પિસ્તાલીસ દિવસ દોઢ મહિના જેવો ચાલુ રહ્યો એને કારણે એ વરાપ ન થઈ ને હવે વરાપ થઈ એટલે ખેડૂતો દવાઓ છાંટી અને દવાઓ છાંટ્યા પછી એમાં હાથી ચાલુ ન થઈ શક્યું એટલે એની એ પાકની વૃદ્ધિ માટે થઈ ને યુરિયાની ડિમાન્ડ એકદમ ઊભી થઈ અને એના એના પીરિયડ દરમિયાન એ પાકનો પીરિયડ હોય પિસ્તાલીસ પચાસ પંચાવન દિવસ સુધીમાં એ છાંટી દે તો એને એને એ પાકની વૃદ્ધિ થઈ શકે અને આ યુરિયાની અછત છે એ આ ખેડૂતોને છેલ્લા દસ બાર દિવસથી અછત જણાય છે અને આવનારા અઠવાડિયામાં ન મળે તો એનો પીરિયડ પૂરો થઈ જાય એમ છે નેનો યુરિયા મળે છે પણ એ નેનો યુરિયામાં ખેડૂતોને એને એને એ વેરન્ટેજ થોડો વધારે લાગે એને એના ખેતર એના જે કુવાથી ખેતર દૂર હોય તો અહીંયા પાણી લઈ જવું પડે એનું દ્રાવણ બનાવે અને એને છાંટવું હોય તો એને એ માણસ રાખવો પડે અને એ માણસ એને એ જે લાઈન છે એ પાક ત્રણ લાઈન લઈ શકે જયારે ઘન યુરિયા ની અંદર દસ થી બાર લાઈનમાં એ છાટતા છાટતા નીકળી જાય છે અને ઘરદાણી પોતે સાટી શકે યુરિયા ન મળે તો પાકની જે વૃદ્ધિ ઓછી થશે એટલે ઉત્પાદનમાં ઘટ પડશે અને વિકલ્પે જે લોકો એની પહોંચી શકશે એ લોકો પછી નેનો યુરિયા વિકલ્પ રૂપે છાંટશે